સોમનાથમાં સ્વાભિમાન પર્વની ઉજવણીમાં ભાગ લેવા રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ સોમનાથ જવા રવાના થયા છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આવો સાંભળીએ આ શ્રદ્ધાળુઓના પ્રતિભાવ.
હાલની કેન્દ્રની સરકાર તેમજ રાજ્યની સરકાર, કેન્દ્રની સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ અને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ ભારતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. ત્યારે આજથી એક હજાર વર્ષ પહેલાં સોમનાથ, જે આપણું જ્યોતિર્લિંગ છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, તેના પર મુસ્લિમ આક્રાંતાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છેલ્લા હજાર વર્ષોમાં સત્તરથી વધુ વાર સોમનાથને તોડવામાં આવ્યું અને લૂંટવામાં આવ્યું. તે છતાં પણ ભારતની સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ અને સોમનાથ મંદિર અડીખમ ઊભું રહ્યું છે. ત્યારે આ જે સનાતન સંસ્કૃતિનું પુનરુત્થાન કરવાનું કામ જે નરેન્દ્રભાઈની સરકાર કરી રહી છે, તે અંતર્ગત આજે અમે સૌ વડોદરાથી સોમનાથ દાદાના દર્શન માટે જઈ રહ્યા છે. આ સોમનાથ સ્વાભિમાન યાત્રામાં અમે આજે સૌ સહભાગી થયા છે તે બદલ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના અમે ખૂબ ખૂબ આભારી છે અને આવીને આવી જ સંસ્કૃતિ જાગરણની યાત્રા સતત અવિરતપણે ચાલુ રહે તેવી અભ્યર્થના, સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના.
અમારા લોકલાડીના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેઓ શ્રી આજે સોમનાથ મંદિરને એક હજાર વર્ષ પૂરા થતા હોય, ભારતીય સંસ્કૃતિ જે વિશ્વમાં પ્રખ્યાત છે એને મુગલો દ્વારા જે ધ્વસ્ત કરવામાં આવેલી એને ફરીથી યાદ અપાવી અને આપણી સંસ્કૃતિને જીવતી રાખવા માટે આપણા વડાપ્રધાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે ઝુંબેશ ચલાવી છે, એ ઝુંબેશના એક ભાગરૂપે આજે વડોદરા જિલ્લામાં પાદરા તાલુકો, ડભોઈ તાલુકો, શિનોર તાલુકો, કરજણ તાલુકો, સાવલી તાલુકો, આ બધા જ આઠ તાલુકાઓ ભેગા મળી અને આજે એક સ્પેશિયલ ટ્રેનનું આયોજન કરીને મોદી સાહેબ આજે વડોદરાથી વેરાવળ એટલે કે સોમનાથ મંદિરના દર્શન માટે લઈ જાય છે. વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબ પણ નવ, દસ અને અગિયારમી તારીખે જ્યારે પધારવાના હોય ત્યારે અમે પણ એમને દિલથી ધન્યવાદ માનીએ છીએ કે આજે આપણી ગૌરવશાળી સંસ્કૃતિને જીવતી રાખવા માટે એમનો જે ઉજ્જવળ પ્રયાસ છે એ ખરેખર બિરદાવા ખૂબ બિરદાવા લાયક છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.
પર્વની ઉજવણી વિશે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.